મંડળી વિશે બોલે આમ માને એમ નથી એટલે વચ્ચે જયેશભાઈ રાદડીયા ને મોકલા છે કદાચ આનું માને તો પણ મારી પાસે એટલા બધા પુરાવા છે એટલા બધા પુરાવા છે ભાજપ ની આખી સરકાર ઉતરી જાય ને તો કોઈને જવાબ દેવાય એમ નથી એટલી ચોરી આ લોકોએ કરી આ લોકો ગામડે ગામડે એવું સમજાવવા ગયા છે કે આ જૂનું કૌભાંડ છે અને કે આ ભાઈ કિરીટભાઈ આવ્યા પછી એને ખેડૂતો પર એરસાન કર્યો અને બધા ખેડૂતોને આઝાદી અપાઈ અને આઝાદીના ના લડવી એવી રીતે એને રજૂ કરવામાં આવે છે જૂનું કૌભાંડ છે જૂનું છે કે આજુ રહે જૂનું હતું તો જૂના ટાઈમમાં ભાજપનો કયો નેતા ચેરમેન હતો એને કરો હાલો માની કે કૌભાંડ છે દાખલા તરીકે જૂનું તો નથી જ કિરીટ પટેલ ચેરમેન બન્યા પછીનું જ છે બધું પણ જૂનું એમ કહેતા હોય તો જૂનું એટલે કેટલા વર્ષ જૂનું ત્યારનો ચેરમેન કોણ હતો એનું નામ તો આપો આખા ભેસાણ તો ખબર પડે કઈ પાર્ટીનો લૂંટી ગયો છે જૂનું હોય તોય ભાજપ પાડો જશે અને જૂનું હતું તો તમારી બેંકે દસ વર્ષ સુધી ઓડિટ કેમ ન કર્યું ઓડિટરો ક્યાં ગયા દસ વર્ષ સુધી તમારી સરકારના રજીસ્ટ્રાને ન પકડાણું પોલીસ લાને ન પકડાણું અને કિરીટભાઈ ક્યાં જાદુગર કેલ છે કે એને પકડી લીધું દસ એટલે જૂનું નથી હું તમને આ વિગત આપતા આવ્યો છું કે કિરીટભાઈએ આ વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં બોગસ મંડળીઓ બનાવી હું તમને નામ સાથે કહો સાકરોડા ગામની મંડળીઓ એક ગામમાં કેટલી મંડળી છે જોજો સાકરોડામાં સાકરોડા પ્રાકૃતિક ખેતી સહકારી મંડળી લિમિટેડ આ મંડળી બનાવવાની અરજી આપી ચૌદ તારીખ સાતમો મહિનો અને બે હજાર ત્રેવીસ એટલે જૂનું ચૂક નવું જોયું ચૌદ સાથે અરજી આપી અને ચોવીસ સાથે મંડળી બની ગઈ કેટલા દિવસ થયા દસ દિવસમાં મંડળી બની ગઈ સાકરોડામાં બીજી મંડળી સાકરોડા નાના અને સીમાંત ખેડૂત સેવા સહકારી મંડળી ચૌદ સાથે અરજી આપીને ચોવીસ સાથે મંડળી બની ગઈ મંજૂર થઈ ગઈ રજીસ્ટ્રેશન આવી ગયું દસ દિવસ સોમનાથ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાકરોડા પાંચ બારે અરજી આપીને અગિયાર બારે મંજૂર થઈ ગઈ બલરામ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાકરોડા એકવીસ બારે અરજી આપીને ચોવીસ બારે મંજૂર થઈ ગઈ ફરી સાંકરોડામાં જ આટલી મંડળી સાકરોલા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસ સહકારી મંડળી વીસ બારે અરજી આપીને મંડળી બની ગઈ પાંચ પાંચ સેવા સહકારી મંડળી છે કોઈ દિવસ પાંચ સેવા સહકારી મંડળી આ તમામ મંડળી બે હજાર ને ચોવીસ માં ખોલવામાં આવી પાંચ દિવસમાં અરજી આપીને પાંચ દિવસમાં મંજૂર થઈને મંડળી કાર્યરત થઈ ગઈ સાંકરોલા ગામ વાળા પૂછ્યો કે આ પાંચ મંડળીની ઓફિસો ગામમાં ક્યાં છે કઈ વાંધો હજુ બીજું કઉ તમને ગ્રાહક સહકારી મંડળી અરજી આપી દસ મંડળી બની ગઈ બામણગઢ નાના અને સીમા જૂથ ખેડૂત સહકારી મંડળી એક તારીખે અરજી આપીને ચોવીસ તારીખે મંજૂર થઈ ગઈ બામણગઢ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી એક ચારે અરજી ચોવીસ ચારે મંજૂર કેશવ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી એક ચારે અરજી મંજૂર અંદર અંદર ચાર મંડળી બ્રામણગઢ અનાજ અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ સેવા સહકારી મંડળી વીસ બારે અરજી સત્યાવીસ બારે મંજૂર બ્રામણગઢમાં ચાર મંડળી સાકરોડામાં ચાર મંડળી આટલું અને માતા જયેશભાઈ ને મારે વિનંતી છે તમને હાથો બનાવે છે પણ નબળા માણસ રવાડે ચડીએ તો આપણું નામું નખાઈ જાય જયેશભાઈ ને વતી વિનંતી કરજો આના રવાડે કી રીતના રવાડે ન ચડે આખા ગામને ઉમટી લીધું છે હજુ આગળ ગયો તમને કરિયા ગામમાં ભેસાણ તાલુકા ફાર્મર્સ ક્લબ કો ઓપરેટિવ સોસાયટી કર્યા પંદર બારે અરજી આપી પંદર એક મંજૂર થઈ ગઈ ભુલેશ્વર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી કર્યા અરજી આપી મંજૂર થઈ ગઈ કર્યામાં બીજી મંડળી ભુલેશ્વર ધિરાણ અને દ્રાહક સહકારી મંડળી કર્યામાં ત્રીજી મંડળી ભવાની અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી કર્યા કરિયાની ની અંદર દોઢો ચાર મંડળી ચાર મંડળી કરિયામાં માં જે મારી પાસે બધી વિગત છે એ ટુ છે અને છતાંય કિરીટ પટેલ ને ભાજપ માણસો ગામડે ગામડે ખેડૂતો ને છેતરવા નીકળ્યા છે કે આ તો જૂનું છે જૂનું જૂનું કરીને ભૂલવારી નહોતી જરા ધ્યાન રાખજો હું નવે નવું લઈ રહ્યો છું ઘરમાં ઘર માળા દાજી જાય એવા કાગળ દોસ્તો હજુ આગળ ગામડો ધોળવા ધોળવાડામાં ડોડવા ઢોળવા નાના અને સીમા જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ મંડળી બનાવવાની અરજી આવી અને ત્રણ ચાર બે હજાર ચોવીસની મંડળી બની ગઈ દોસ્તો અઠવાડિયામાં તો છે ને આપણી વારસાઈ નથી થતી વારસાઈ નોંધ બનાવવા જાવ એ અઠવાડિયા નથી થાતી નાની આખી આખે મંડળી અઠવાડિયા બની દોસ્તો આજુ આંભળજો

ત્યાં ભાજપ તમારે જવાબદારી લેવાની છે કે જો આ જીતી જાય ને તો ત્યાં દેવાનો છે બે ખેડૂતે જ કરી છે ઓછા છે એટલા બધા માણસો છે સાંભળો આઝાદી લઈ અને બે હજાર ને આખા જુનાગઢ જિલ્લામાં ત્રણસો મંડળી હતી ઠેક આઝાદી

સહકારી મંડળી અંદર કેવડું મોટું કરોડો અબજો કોભાન કર્યું છે કોઈ જાણી ન જાય એટલા માટે ધારે ધારા એટલે મારે છે તમને ખબર પડી જાય કે જીતી જાય બધા ભોપાળા ખુલ્લા પડે એમ છે દોસ્તો સહકારી વિભાગ નો આખો દા ટી દીધો છે આ લોકોએ બે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી દસ દસ રાજ્ય સરકારના મંત્રી ભવિષ્યમાં મંત્રી બનાવશો ગોળા ધારાસભા જિલ્લાના પ્રમુખો આખા ગુજરાત ના ભાજપના ચારસો મોટા નેતા ધાડુ આવ્યા ઉતાર્યું મુકામ આખી ભાજપ જાણે કે ગોપાલ હિતા જીતી જાય તો બધા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ દરવાર હજુ જીત્યો

સોમશ્વર ધિરાણ અને ધાર સહકારી મંડળી જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી છોડવડી સામંતિરનાર જૂથ સેવા સહકારી મંડળી બની છે ખમા સર્વોદય જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી પસવાડામાં દીનદયાળ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી માલ્યા માં જય મહાકાલી ખેડૂત સેવા સહકારી મંડળી

નીતિભાઈ પટેલ મારી બાજુની ખુરશીમાં બેસે કેમેરા ગોઠવીએ ગામ જોવા આવે સહકારી મંડળની અંદર કરેલું અબજો રૂપિયાના કૌભાંડ ઉપર એક કલાક ચર્ચા કરીએ એ ચર્ચામાં હું ખોટો સાબિત થાય તો આ ચૂંટણીમાંથી હું હટી જઈશ હું કોઈ મત માંગવાની દોસ્તો રૂપિયા ઉઠી લીધા છે માત્ર ભેસાણમાં નહીં માત્ર વિસાવદર માં નહીં આખા જૂનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું થતાવાળાઓની મરતીઓની સોર ડેરીમાં એપીએમસી માં ભરતી કરી ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને ભરતી કરી છે એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે આવનારા દિવસો મેં એ કહેવાનું કોની ફાયથી કેટલા પૈસા લઈને સાવદ ડેરીમાં અને કોની ફાયથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી

સરકારી દવાખાના ઉપર એક શબ્દ નો કીધો ભેસાણ ની અંદર થી રોડ નીકળતો તો વરિયા જેતપુર થી આ રોડ ને લઈ ગયા પેલી બાજુ વડીયા સાઈડ અહી છૂટા ગરત થી હાઈવે નીકળવાનો હતો અહીંયા પ્રવાસન ધામ છે આ ભેસાણ ની રોનક બદલાઈ જાય એમ હતી ભાજપના સાંસદ સભ્ય ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના તાલુકા સભ્યો એક શબ્દ નો બોલ્યા કે હાઈવે શું કામ તમે વળિયા લઈ જાવ જે હાઈવે અહીંથી નીકળવાનો હતો એ હાઈવે નું નુકસાન ગયું દોસ્તો માં રેલવે લાઈન ની પડતર માંગણી ઘણા વર્ષોથી છે સાંસદ પંદર વર્ષથી ભાજપના છે એક શબ્દની રજૂઆત લોકસભામાં એમણે નથી કરી મિત્રો અનેક પડતર પ્રશ્નો છે તાલુકાના સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું ખાતરના પ્રશ્નો ગરીબ માણસો સો વારિયા ના પ્રશ્નો નાના પ્રશ્નો વ્યક્તિઓને અત્યારે રાહત પેકેજ નો પ્રશ્ન વેપારીઓના અલગ પ્રશ્નો દવાખાનામાં ડોક્ટર નથી સરકારી પ્રોફેસર વહેસા દીકરીને ખરાબ મેસેજ નાખ્યા અને એમ કીધું કે પરીક્ષામાં પાસ થવું હોય તો હું કહું કરવાનું છે

પણ મહેસાણાની સરકારી કોલેજમાં દીકરીને એવા મેસેજ ના કે તારા આવા ફોટા મોકલ તેવા ફોટા મોકલ દીકરીએ ના પાડી તો કીધું તારે પાસ થવાનું છે ને પરીક્ષામાં તો આખા એ તાલુકાના લોકો પોતાની દીકરીને ભરવા મોકલે છે અને હવે કેવી રીતે મોકલવાની દોસ્તો ભરવાઈ જતા નહીં ભોલવાઈ જતા નહીં જયેશભાઈ રાદરિયાની કે કોઈ પણ નેતાની વાતોમાં ન આવી જતા દુકાન તો એની બંધ થવાની તૈયારીમાં છે એટલે એટલા ભોલાટા થઈ બધા રમવાના માટે

એક એક માણસ ને અમારો હાથ મિલાવો ફોટો પડાવ્યો વેદના આપી ડાયરી લખી છે અને હું સતત ક્યાંક બોલતો લોકોનો પ્રેમ એટલો છે એટલા ફોન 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 બધા ફોન શુભેચ્છા ના આવે છે ગોપાલ ઇટાલિયા હારવા નથી આ વખતે દોસ્તો એ પાછું આખાય ગુજરાત ની ભાજપ પાર્ટી એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટારીઓ હારવો જોઈએ અને આખા ગુજરાતના આમ લોકો એની છે કે ગોપાલ ઇટારીઓ જીતવો જોઈએ ગુજરાત ગુજરાતમાં બે ભાગ એક બાજુ ભાજપ ને એક બાજુ ગુજરાત ભાજપ મારા વિરોધમાં છે અને ગુજરાતના આશીર્વાદ મારા માથા ઉપર છે દોસ્તો મને વિશ્વાસ આપણે સેજે કફલત ના ઉત્સાહમાં રહીને કઈ ભૂલ નથી કરવાની આપણે જીતીએ તો છીએ

અડધું તો એ કરવાની ફરે છે દોસ્તો બૂથ સાચવી લેજો તમે ભૂત કોઈ રેઢું અફવા આવે મહાયુદ્ધ છે એક બાજુ સત્તાની ભયંકર તાકાત લાગી છે એક બાજુ બધા જેવા નાના માણસો ફળ લાગેલું છે લોકશાહી ને ટકાવી રાખવા માટે આપણે બહુ મહેનત કરવાની છે હું મહેસાણ તાલુકાના રારે વરણ તમામ જ્ઞાતિના નાના મોટા અમીર ગરીબ મેનતું માણસો બધાને મારી બે હાથ વિનંતી છે માનું છું અને આજથી હવે ખાવાનું ટાઈમે મળે ન મળે કુવાના પૂરતા કલાક મળે ન મળે પણ કામ પૂરેપૂરું કરવાનો સંકલ્પ લઈને આજે આથી બહાર જવાનું દોસ્તો માત્ર દસ દિવસ વધ્યા છે

ભાજપ આવા બધા નેતાઓ થી દીવે છે દોસ્તો આપ સૌનો આભાર માનું છું એક વખત અમારા અમારા કિશોરભાઈ કુણાલભાઈ ભાપભાઈ સાહેબ મહેસાણ ની આખી ટીમ નામી અને બધા કાર્યકર્તાઓ અમારા જેજુભાઈ કથિરિયા ઘણા દિવસથી લાગ્યા છે વિપુલભાઈ સુવાટીયા લાગેલા છે ભૂપતભાઈ રબારી છે અમારા બધા આગેવાનો રાજુભાઈ ગોળ ખતરીયા આ તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપ સૌ ભેસાણ તાલુકાના અલગ અલગ ગામમાંથી માંથી પધાર્યા આટલો સમય પાળવે એ બદલ પણ સૌને મારે મતમસ્ક બન્યો સૌનો ખૂબ ખૂબ આભાર